હારું, ગરમી એ શેવી પડે છે હારી. પોણી આવી, પોણીની લાઈટે આવી ગઈ છે એક બાજુ મારી હાહુના. અને ઘેર પેલો છોકરો છે તે બાપ એકલો હોય ગરમીમાં મજૂરી કરી જાય, અને પેલો છોકરો છે તે આખો દન ફી ફાયર ફી ફાયર ફી ફાયર, જરાય દયા નહીં આવતી બાપ ઉપર. તાને ના ના, બાપ હોય મજૂરી કરે મરી જાય ને રે લેર મારે વળી, એવું એમ થોડું ચાલે. બાપની તો આમ જિંદગી એ પૂરી થવાથી. હારાનો એક મોબાઈલની લત લાગી શકે તે પૂરી જ થતી નથી.
શું કરજો હોય ધૂપસિંહ, શું કરો છો?
આ જોતા નહીં હું કરું છે, દેખાતું નહીં તમને?
તમારા સત્તા છોકરી આવા હાલત થઈ તમારી?
તાને આ ચશ્મા પહેરે છે એટલે નહીં દેખાતું કહું છે.
ના ના ભાઈ, તમે આમ
આ ચશ્મા બસમાં ઉતારો હું કરું છે તાને જોતા નહીં?
હા કેમ છે અત્યારે આ ખરાબ બપોરે?
આ લાઈટ આવી છે, શું કરું કયો?
અત્યારે આ તો ટાઈમ તો લાઈટ નો થયો નહીં, તમે શું ભરવા મોણા?
તાને આ પાઇપ બાઇપ તો તૈયાર તો કરવા પડી કે એટલામાં લાઈટ આવે એટલામાં તો
એટલે તારો પેલો છોકરો કમાય છે પણ તું ક્યાં મરી ગયો આ મજૂરી કર્યામાં?
તો રાત તો વાત જ જવા દેતો. પછી આ કોમનું નહીં, આખો ધન મોબાઈલ મોબાઈલ મોબાઈલ, બસ રાત નો ધન મોબાઈલ.
ઓહો, હા એવું છે.
એવું તો શું આવે છે મોબાઈલ આખો ધન પેલું ઠૂસ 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 બસ.
આ પેલું શું કહેવાય, આ પેલું ફ્રી ફાયર આમ આખો દાડો રમ રમ કરતા.
હા, એ આખો ધન પકડી પાડો કાંક મને બચાવો, અરે હું તંબુરો બચાવો યો ને તાન એ શું આવતું હે એવું બધું યાર.
હા હા. અરે આ ધૂપસિંહ, શું કહું છું, કપા તો સારા છે તમારે.
હા બોલો ને. કૃપા તો યાર આપણે બાબાની કૃપાથી એક નંબર છે હો.
હા ના ના, હારા કપા તો હારા, પણ આમાં થોડું પાણી વાર દેજો આમાં.
હમ કોની વારવું જ પડે ને, આ વખત આપણો નંબર આવે એવો છે પાછો.
એવું છે?
તાને મને તો એવું લાગે છે કે ગામમાં આપણો પહેલો નંબર આવે આ વખત તો.
હા હા હા. ના ના, આ દવા દવા છોટવા જેવી છે થોડી. આ કપામાં થોડું સારું
દવા હું કાલ બા લીડર દઉં કે એટલે લેતા આવું, શું કરું તાને?
દવા છોટવી પડે તમારે, ના કાં તો લે નીકળી જાય.
જો આપણે એ કેરીઓ તો જો આ બાદ તો આવો તઈ જો કેરી એ આ જો એ ડેબા ને ડેબા કેરીઓ આવી છે, જુઓ તો ખરા.
ઓહો, ના ના
આ વખત તો લોટરી લાગી જ છે ભાઈ.
ના ના, પણ દવા તો એ છોટી દેજો.
ના એ તો સોટવી જ પડે.
સિંહ,
ઓ મંગાજી બોલો ને.
તે પેલા સોરણ બોલાવતા હોય તો મજૂરી કરવા માટે તમે મળી જશો તે આટલું બધું કરો છો.
આ સોરો તો પેલો રોયની ને જો કે એ મોબાઈલ લઈને બેઠો ને.
ઓહો હો, અરે આ કેટલા જણા બેહા. ઓહો હો,
મારું તો મન તો નહીં, પણ તમે કોક કયો તો સારું સુધરી જાય તો.
અરે આમ હું કઉ છું, હું જઈને સમજાવું છું બરાબર.
હા એટલે તમે કોક કયો કે એટલે તમે ડોન છો કે એટલે તમારી ગામમાં ધાક છે થોડી.
મુકુંદ મંગો ડોન.
હા
હમ હું જાઉં છું, હું સમજાવું છું, હું કહું છું,
હા સમજાઈ દેજો તમે, એટલે આપણે મારું છોકરું સુધરે તો સારું કે યાર ભવિષ્ય એનું સુધરી જાય પાછળ.
હું કહું છું તો કેમ ના સમજ?
માર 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 પાછળ બંદો આવ્યો, બંદો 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 માર માર.
અરે માર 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 માર
બંદો આવ્યો, માર.
માર પેલા આસાર આવે આખી સ્ક્વોડ આવી છે.
માર માર.
માર
અલ્યા રિવાય કર મુ.
અરે
અલે અલે
માર માર માર
છોકરા,
હું થયું?
માર માર જલ્દી માર.
અલે અલે
એ છોકરા,
માર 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 જલ્દી.
આ બોલો મંગા કાકા.
કેમ આટલું બધું મગજમાં આ શું કરી આ બધું રમો છો તમે?
અલે ગેમ ચાલુ છે યાર, ચમ આટલું બધું ઉતાવળ કરો છો યાર?
ચમ તે આ બધું આ?
અરે
અરે પેલો
અરે મંગા
રમ,
બાપો તો ચો મરી જાય છે મજૂરી કર્યામાં.
કાકા શાંતિ રાખો.
એ તો મજૂરી કરે જ કે તે.
અને આ હા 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 શું બધું આ કાકા
અરે મંગા કાકા શાંતિ રાખો હમણાં.
શાંતિ રાખો બ્રો, બે મિનિટ ઉભા રહેજો.
માર માર માર.
શું થશે આ બધું?
એ માર કે.
અરે પેલો બાપો તો મરી જાય છે મજૂરી કર્યામાં, તમે શું આદર્યું
અલે આ પાડી,
એ તો મરી જ જાય કે
છે?
અલે પાડી દીધો હું યાર.
નાખી તમે તો.
એમની મંગા કાકા એ માર હારી નાખી તા તો.
આમાં પાડી નાખી હું એ
આ
આમાં મારે શું કરવાનું બોલો? અમારે રેન્ક આમાં ડાઉન થઈ ગયું બોલો.
એમાં શું થયું મને સમજાય તો ખરું. હું રમો છો આ બધું? અરે આ છોકરા,
હા બોલો,
મને ઓળખો છો કે નહીં ઓળખતા તમે?
તમારું ખીરા મારું કોમ છે?
અરે આ હું મંગો ડોન, આખા ગોમનો ડોન છું હું.
ઓહો,
આમાં તો આજે જોયા જ છે પહેલી વાર ને.
ચમ લે આજે જોયા છે?
તાણ તાણ હું છે?
લા મોબાઈલ
અલે એ વાત તો મારા બાપા લઈ આલે છે ફોન.
આ તો મારા બાપા લી.
એટલે તો થોડા લઈ આલે ફોન, તો થોડા ફોન લઈ આલે છે યાર. તો યાર લઈ આલે છે યાર મારા.
તાજ નહીં છોકરો મારો. હા પણ આમ લેવા આવજો મારા પાહન. તારા બાપાને તાર દિવસ ફોન આ બધા. હા હા, જો કે આ મોબાઈલ આ મોઘા મોઘા કેટલા મોબાઈલ છે આ તો. ઓહો હો. અલે ધૂપસિંહ,
ઓ બોલો મંગાજી, બોલો બોલો.
અરે આ જો કે આ મોબાઈલ તું લઈ આલે છે આટલા બધા મોઘા?
અરે આમ શું કરું, છોકરો મારો છે એટલે માર તો લઈ આલવા જ પડે. તાને
ઓહો, આ તું તો મજૂરી કરીને મરી જશે, આટલા બધા ફોન લઈ આલે મોઘા. એટલે લે આ ફોન અને હાલતો ના એ છોકરા નામ.
મોઘા તો લઈ આલ.
આ કીધું તને.
એ સારું કર્યું હો, સારું તમે સારું જોરદાર કર્યું હો તમે તો.
કા ના છે મોને, હું મંગો ડોન,
ના ના હારી તમારી સારું વાત કે પર હો હારું.
આખા ગોમનો ડોન છે, શેમ ના મોને?
ના ના બરોબર છે સારું.
અને હું કઉ છું, આ કપાસમાં પોણી વારવાનું કરજો પાછા.
હા બોલો. ના ના પોણી તો હમણાં આ બધું એના માટે તો મજૂરી કરું છું.
ઓહો, નકા આ તો બધું સારું. આ જો લબડી પર છે ને આ કપાસ તો બધા.
ના ના આખા તો લબરવાની દેવાનું.
હા, એટલે કઉ છું તમે આ અને આ પાઇપ નું, હા, એ પાઇપ હરખા ગોઠવો એટલે પોણી આમ જાય એવું કરજો.
આ એટલા માટે તો બધું હું કમ્પ્લીટ કરું છું. તાને પોણી તો આમ ભમ ભમાટ જઈને આપણે તો આ વખત તો
અને આ જમીન તો મારે કેટલા ઊંડી થાય છે?
એ આ પેલું દેખાય ને પેલી રોયણી એટલેથી, અને આ બાજુ જોઈ લો, આ બાજુ આ લેબડો છે અને આ પેલા લેબડા દેખાય ને મોટા મોટા, એ બાજુથી આ બધી આપણી જ જમીન છે.
હા હા હા, ઓહો ઓહો, હા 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 હા, બરાબર છે.
હા
ધૂપસિંહ, મોબાઈલ તો આ લીધા હું એ, અને બે ઝાપટો એ મારી છે પાછી.
ઓ મંગાજી બોલો. હા અલે આ પણ તમે ઝાપટો મારી છે, પણ માર તો યાર છોકરો કોક કરે ના તો સારી વાત છે.
અરે કોઈ ના કરે કશું, એ શું કરે છોકરો ને?
કારણ કે એક એક ને હું તો કેટલું એ ધમકાવ છું, પણ હે એક ને એક છે મારો છોકરો કોક કરે ને તો મારી જિંદગીનું શું થાય યાર.
તું ધમકાવતું જ નહીં, કત્તી લગી રે, ધમકાવતું જ નહીં પણ હું હા એ હું સમજાવ, એ તો મારે બે લાફા મારવા પડે છોકરો સમજાવવા તો બે લાફા તો મારવા પડે તાનું બીજું શું?
પણ પણ સારું કોઈ કરે ના, મને તો બીક છે યાર.
અરે કશું ના કરે, શું કરે? એ એવી બીક ના રાખવાની.
તાન માર.
અને હું કઉ છું,
હા બોલો.
મારા પેલો સોરો અમદાવાદ થી આવે છે કાલે, પાછી નવરાત્રી છે, ખબર છે?
ઓ નવરાત્રી સંઘ કાલે તો.
હા, એટલે મારા પેલો સોરો આવે છે, હું એ જાઉં કમ ઘેર તાન, બરાબર?
એ હારું હો, હારું.
અને બીજું આ ધોન રાખજે પાછા કપાસની ના પોણી વાળો કરો નકા બધું.
ના ના, એ તો કરવું જ પડે કે રાતનું દન હું તો હેતરમાં જ રહું છું.
ઓહો, હા,
હા
તારા સોરાને સમજાવજે, મારું નામ લેજે, આખો સાબરકાંઠામાં નામ છે મારું.
હા હા, વાત સાચી છે તમારી યાર.
હા, અને ના મોણા તો મને કહેજે, પછી હું આવું પાછું એને સમજાવું પછી આવીને.
એ હારું હો, હારું જોઈને જજો.
હવે અને હા, હું જોઈને જાઉં છું ને.
હું કીધું હાર શાંતિથી જોઈને જજો.
હા હો બા, હા, એટલું સમજાવજો.
હા, એ હારું હો. હા હારું, મંગોજી તો તમે કઈ જતા રહ્યા અને સોરોને મારીને જતા રહ્યા, પણ હારું મારતો એક ને એક છોકરો છે કે હારું કોક કરે ના તો સારી વાત છે, નકર માર તો હારું જીવનની બરબાદી થઈ જાય. ના ના, હારા છોકરા તો હું મારા હારું આમ મને લાગતું તો નહીં ખારે મોરે એવો, પણ હારું હમણાં મને લાગે છે કે હારું હમણાં ડેડવાનું તો આહે જ, એવું લાગે તો સર. હમણાં બધા હતા ને ઓને લઈને આહે.
હારું મોબાઈલ વગર તો કંટાળો આવે રાહુલ.
એ યાર પેલા લઈ ગયા છે એટલે શું કરીએ હવે?
પણ તાર બાપાને કહેતો ખરો, મારા તો હાલ દે મોબાઈલ.
એટલે હું એકલો કે તો મને યાર મારહી, પણ આપણે બધા
હા, મારે તો મોબાઈલ આલ દે ને,
આમ હેના માર હી હોય તો અમને થોડા હોય લઈ આલે છે.
ગજીએ,
લઈ આલ્યા છે.
પણ આપણે બધા ગજીએ અને પૂછીએ.
અમે શું કાહીએ, તાર બાપો છે તું લઈ આય.
હાર વેડો, હું એમ મારા બાપાને વાત કરું, આમાં જતા હું પેલા શું કેવું છે રે, પછી આવું પાછો.
આપણ દબાઈને કહેજે તું પાછો.
રબન કે છે ભાઈ,
હા, અને નકર મંગાડો ને આપણે માર્યો, આપણો મોબાઈલ લઈ ગયો છે એટલે.
હા, એ તો પછી જોઈએ છે મંગાડોન બોલાઈએ
જોઈએ છીએ.
હારું હેડો આપણે જઈએ.
પછી.
હું મારા બાપા કને જઈને આવું બે જણ.
હા.
અલ્યા હા, અલ્યા હારું ડેડવાનું આવ્યું લાગે છે મારા હાથ તો. આમ તો હેતર તો કદી ભાડ્યું નતું ને આજે શું ત્યાં આવી ગયું આ? આવા દેહડો શું કે છે જોઈએ તા.
અલ્યા બાપા,
ઓ બોલ બેટા.
અરે આ પેલા અમારા મંગોજી આવ્યા હતા, મારા બધા ભાઈ બંધોના મોબાઈલ લઈ ગયા,
મોબાઈલ લઈ ગયા છે ને, મોબાઈલ આલે છે મને તમારા બધાના.
તો મોબાઈલ અમારે પાસે હાલ દો, અમારે ગેમ રમવી છે.
ગેમ બેમમાં નહીં રમવાનું કશું, મોબાઈલ તો આલું હું તમને, પણ આ તારા બાપો જો આ ગરમીમાં કેવી મજૂરી કરે છે એ તો તું જો.
એ તો તારે આમાં જન્મ આવે છે તે આમ તો તમારે જ કરવું પડે, ખવડાવવું પડે કે.
કોમ પણ છોકરો મારો છું તું, તો તારે તો તારા બાપાનું વિચારવું પડે કે ના વિચારવું પડે?
અરે આ બાપા, હું એવું કરું યાર, આમાં પેલા ભાઈ બંધો યાર મને ગારો કાઢી છે.
તો આમ થોડો તને સુધારવા માટે તારા ભાઈબંધોને સુધારવા માટે આ બધું મંગાજીને હું એ કીધું તું, એટલે મંગોજી તમારા પાસે આયા ને બધું તમને બે લાફાએ મેલ્યા હી અને આ બધું કર્યું એટલે તમારે સુધારવા માટે છે આ બધું. તો આજ પાસે સુધરી જો તો સારી વાત છે.
એટલે પણ મારા ભાઈ બંધો લોહી પીવું છે યાર મારું, ઈ ઓના મોબાઈલ કે અલ્યા બાપા, આ વખત તો જો આ હારી કેરીઓ બેરીઓ જબ્બર ઉગી છે ને.
ઓ બેટા બોલ. ઉગું જ ને તાને તાર બાપાની મહેનત છે, કદી જોવા આયા હે કોઈ કને?
આ વખત આ વખત તો આપણે લાગે છે સ્કોર્પિયો આવી જાય બ્લેક કલરની.
એમનેમ નહીં આવતી સ્કોર્પિયો, હોય ગરમીમાં મરી જવું પડે છે, કાળા મેહ થઈ જવું પડે છે.
ઓહો હો હો.
તાન આવે છે સ્કોર્પિયો બોર્પિયો.
પણ હાલા મને પેલા ફોન તો હાલો.
હા તે હેડ બેટા, ફોન તો આલું પણ તાર ભાઈબંધો એમ કે આ બધું આપણે પાઇપ લોબા કરવાનું, પાણી આવવાનું છે તે થોડી મદદ કરી દે તો ફોન તો હું આલી દઉં છું, બરાબર?
હમ હમ હા તો હું યાર વાત કરું, કેવું છે રે.
હા તે તું તાર ભાઈબંધો વાત કરી જા હેડ ફટાફટ.
પછી અમે આવીએ એટલે અમે કોમ કરાય એટલે અમારા મોબાઈલ અમને પાછા હાલ દેવા પર પાછા.
ના ના મોબાઈલ હાલ દે, પણ તાર ભાઈબંધને જા વાત કરી તું, બરાબર?
હાર હેડો, હું જઉં તાને.
એ હારું હો, જોઈ જજે બેટા.
હા હા.
અલે આ પેલો તો જ્યો છે તાર તો આવ્યો જ ના મોબાઈલ લઈને પાછો.
અલે આ પણ આ દેખ દેખાય છે, આવે હવે આવે
અલે આવો તો છે પણ શું કર.
અલે આ તો જબરું થઈ ગયું બોલ.
અરે આ આવ્યો રાહુલ, લાવ્યો મોબાઈલ.
મોબાઈલ
અલે આ બાપુ તો મોબાઈલ હાલવા ના પાડે છે.
સબ લઈ આલે છે મને યાર મોબાઈલ.
સમ તાર બાપાએ થોડા લઈ આલ્યા છે ત્યાં મંગો.
અલે એ તો કહે છે કે મને પાઇપ લોબા કરાવો, મોબાઈલ લઈ જાઓ.
પાઇપ તો એ કપાહી વવા તો અમારે તો અમે થોડા
હવે તો અમે થોડું લેવા દેવા.
અલે આ એ એમ કહે છે કે તાર ભાઈ બંધો ને બધો લેતો આય.
લોબા કરી ગયા ભાઈબંધો થોડા એ મોબાઈલ તો અમારા છે યાર.
અલે આ મારું વિચારો કે યાર થોડું આવો યાર, થોડી મદદ કરો મારી કે એટલે આપણે બધાના મોબાઈલ મળી જાય.
એવું શું કર્યું આમ
આપણા મોબાઈલ તો આવી જવું તો પડે કે આજનો દિવસ જ મજૂરી કરવી છે કે આપણે તો.
મોબાઈલ લેવા જવું તો પડે કરીએ તાને. હાર હાર હેડો હાર.
હારે હેડો લેડો મારા અંગાથે હેડો, હું પાઇપો બતાવું. લેડો લે મારા બાપા કને જતા હેડો.
હા, મોબાઈલ લેવા મજૂરી તો કરવી પડે કે તાન થોડી ઘણી હે રોમા કરવી તો પડે
મોબાઈલ તો હાલ દે કે
અલ્યા બાપા,
કે.
બસ.
અલ્યા બાપા,
અલે તાર બાપુ તો સોય દેખાતો જ નહીં લે.
એ બાપા, અલે શું કરું છું લે ઓય?
હા બોલ બેટા.
હા મારા ભાઈ બંધોને લઈને આવ્યો.
અલે આ કાકા મોબાઈલ તો આલો મારી યાર.
મોબાઈલ તો આલું છું, પણ આમ પેલા મારા પાઇપ લોબા કરવાના છે, કરવા પડી તમારે.
તે પણ તમે મનોમાં ભાગ આલ્યો ખરા
પાકની તો ઠીક વાત છે, પણ આ તમારે હું તમારે આ બધા એના માટે કરું છું, તમને ખબર છે?
ઘણા માટે કરો.
તમે સુધરી જો એના માટે કરું છું.
અમે થોડા નવરા પડીએ તો રમે તો ખરા કે યાર.
નવરાની તો વાત ઠીક છે, પણ તમે તમારા જીવનમાં આગળ વધો એટલા માટે હું આ બધું તમને કહું છું.
તમે પેલા મંગાના વાદે ના રહો, નાસો રાતો અમદાવાદમાં છે કે ફેક્ટરીઓમાં દસ દસ હજારમાં નોકરી કરે છે.
હા પણ આમ વાડે ના રહ્યો
દસ દસ હજારમાં તો નોકરી કરશે, પણ તો એ તો ઘેર રહીને તો દસ રૂપિયા કમાતા નહીં.
એ તો કમાયું કોક દાડા લાખ પર રહ્યું.
કમાય મોટા
અમે તો
એટલે હું તમારા માટે કહું છું આ બધું.
થતા ને.
એટલે તમારે જો મોબાઈલ તો હું આલી દઉં છું, એની ચિંતા નહીં, પણ મન ખાલી આ પેલા થોડા પાઇપ શું તો પેલી રોયની ને છે તે
સાચી વાત છે મંગા કાકા.
હા
થોડા લોબા કરી આલો તો સારી વાત છે બેટા.
લેડો વાંધો ના,
હા હેડો, મદદ કરાવી નાખે
હા તો
આજના દિવસ કરાવી
હેડો તાન, અમે આયા
શું કીધું?
નાખે
હેડો.
શું કીધું?
છીએ તે મદદ કરી નાખે.
આયા છે કઈ નાખે.
બરાબર?
મોબાઈલ હાલવા પર રહ્યો પાછા બોલ્યા એટલે ફરતા ના પાછા.
મોબાઈલ તો આલી દઉં છું, ના પાડું.
પછી નાસ્તો બાસ્તો મંગાવજો પાછા.
હા પછી આપડે તો નાસ્તો એ કરાવી દઉં છું, પણ ખાલી પેલી રોયની ને થતી લેતા હોય પાઇપ,
હા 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 લાવી દઈએ.
હા હા
બરાબર?
અમાર બાપે તો જો ને હારો મજૂરી કર્યા વગર.
તારા લીધા થાય સા બધું.
લે ભાઈ આ પાઇપ ઉઠાવો તાર હેડો આપો તો.
અલે આ પાઇપ તો કેટલા લોબા છે તે.
કેટલા બધા છે મંગા કાકા તો?
ઓહો, આ પૈસા કઈ લાવ્યો હે આટલા બધા પાઇપો ના?
મંગા તાણ આપણા પાસે મજૂરી કાકા.
ઠીક કાકા.
ઓ રમભાઈ, આ બાજુ
લે પાઇપ.
ઓહો, પાઇપ તો ઘણા પર ઈ થાય છે ને લે.
અલ્યા આ પોટું કોઈ નાખતો લે.
લે ના ફોટો લો તો કાકા છે બાદ લઈ જવાના છે.
ભલા ભલા બેટા, ઓમ જતો રહે તું. આ એ લોબો કરવાનો છે આપડે.
હા,
અલ્યા બાપા, અલ્યા મને શીખવાડજે લે, મને આવડતું નહીં પાછું, હું તો પહેલી વાર આવ્યો છું.
ઓ બેટા, લે ભલા પકડાવજે બેટા. ના
આપડે તો જ્યાં ત્યાં ફિટ કરી દેવાના.
ના, ઓમ ઓમ કરીને આ ઓમ કરીને ફિટ કરી દેવાનું એટલે આપણું પાણી આવી જાય.
હા, આપણે શીખવું તો પડે કે પછી બંને ના તો.
હમ.
આઈ ગયા.
અરે દુભા કાકા, આ તો આવતું જ નહીં નારું.
અરે એમ ના કરવાનું બેટા, તમે નવા ને હાર્યા છો હજી.
અલ્યા હું તો પાઇપ લાયા લાગે તો એ બધા.
આ જો આ કેવી રીતે આવી ગયું કે જો તાન
હા, હું આ ખુલ્લું જ અનાજ તો
આ તો હવે કોઈ દાડો આવું કામ કર્યું
જો કાકા, પતી ગયું કોમ
આવી જાય બધું.
નહીં.
અમારું હમણાં.
આમ લાવવાના જ આ પાઇપ પતી ગયું ને.
ના બસ.
બસ પત.
મંગા કાકા, થઈ ગયો તો મોબાઈલ તો હાલો અમે.
હા, એનો મોબાઈલ તો આલું છું તો પેલા કપાને સમૂહ ક્યાં છે બરાબર?
એ ઈમેલ હોય યાર મોબાઈલ,
ભાઈ
મેલો મેલ હતા
આમાં
યાર, મોબાઈલ કેટલા
મોઘા મોઘા મોબાઈલ
હોય તો શું આપડે
મોંઘા છે.
છે.
ઘર છે યાર, હેતરમાં જ મૂકું તાન શું મૂકું તાન?
પણ હારે કાઢ મેલા છે કે
અરે કમ્પ્લીટ જ હોય આપણું કામ તો. આ જો આ નહીં મોબાઈલ તમારા, ઉભા રહો, આલું છું ફોન. પણ આજ પછી ફ્રી ફાયર રમવાની બંધ કરી દો, હું તો કઉ છું.
આજ પછી નહીં રમે, પગે
નહીં રમે.
નહીં રમો કે?
લાગે તમારે.
ના,
કારણ કે આપણા ભારતમાં બધો છોકરો ફ્રી ફાયર થી બગડી ગયો છે, કશું કોઈ કોમ ધંધા નહીં કરતા,
સાચી વાત છે. હા,
સાચી વાત છે.
બરાબર?
બરાબર.
એટલે આ મોબાઈલ આલું છું, પણ આજ પછી ફ્રી ફાયર રમવાની
નહીં,
નહીં.
હા, બરાબર. અને આજ પછી આપણે શું કરવાનું છે?
ભણવાનું જ ચાલે.
ભણવાનું,
હા, અને ભણીને પછી શું કરવાનું?
નોકરી
નોકરી એટલે શેવી?
સરકારી.
બસ, એટલે આપણે એવું જ કરવાનું છે. લ્યો આ મોબાઈલ, આ તમારો છે બીએમડબલ્યુ વાળો.
હા હા,
હા લ્યો લ્યો આ વાદળી કલર.
ભણીને પછી બીએમડબલ્યુ લાવ્યું.
હા ઈમ. એટલે આજ પછી આપણે ફ્રી ફાયર રમવાની બસ
અમારો છે નહીં, આજથી ડિલીટ મારી દઈએ છે અમે.
નહીં.
બસ, આજથી ડિલીટ મારી દો તો એ બધા, બરાબર?
હા
સારું તને અમે જઈએ કે
સારું જો હો, એ સારું.
હા.
અને જોઈને જજો હો કા બેટા. તો મિત્રો, આ અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
ભૂલતા નહીં.